નમસ્કાર મિત્રો, આજે મહારાષ્ટ્રના એક મંત્રીનું રાજીનામું પડ્યું. ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી સરકાર ત્રણ ત્રણ મહિનાથી એક મર્ડર કેસની અંદર જે સંડોવાયેલા મનાતા હતા એ મંત્રી ધનંજય મુંડેને બચાવી રહી હતી સરકાર, અને આજે છેવટે ભારતીય જનતા પાર્ટીના નેતા અને મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે ધનંજય મુંડેનું રાજીનામું માગી લીધું અને રાજ્યપાલને સ્વીકારી લેવા માટે એ મોકલી આપ્યું. એની આપણે આજે વાત કરવાના છીએ. ડિસેમ્બરમાં એક સરપંચ સંતોષ દેશમુખ એમની હત્યા થઈ અને રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણન એ જ્યારે વિધાનસભામાં અભિભાષણ કરી રહ્યા હતા ત્યારે આ બીડના મસ્સાજોગના સરપંચ સંતોષ દેશમુખની હત્યા થઈ હતી અને એ હત્યાકાંડમાં કેબિનેટ મિનિસ્ટર ધનંજય મુંડે ના ખાસમ ખાસ નો હાથ હોવાની વાત એ વખતે ચગી હતી. પણ ભારતીય જનતા પાર્ટી પોતાના સાથી પક્ષ એટલે કે રાષ્ટ્રવાદી કોંગ્રેસ અજીત દાદા પવાર એના નેતા ધનંજય મુંડેને બચાવવામાં ત્રણ ત્રણ મહિના સુધી એણે એમને મંત્રી પદે ચાલુ રાખ્યા અને આજે છેવટે એમનું રાજીનામું પડ્યું. અને રાજીનામું પડ્યું એટલાથી વાત પૂરી થતી નથી. બચ્ચુ કડુ જે મહારાષ્ટ્રના નેતા છે એ અને શિવસેના ઉદ્ધવ ઠાકરેના નેતા આદિત્ય ઠાકરે ધનંજય મુંડેની વિરુદ્ધમાં એફઆઈઆરમાં એમનું એમનું નામ દાખલ કરીને જે મર્ડરની અંદર જે મુખ્ય આરોપી ગણાય છે એમના ખાસમ ખાસ વાલ્મિક કરાડ, એમની સાથે એમને પણ ચાર્જશીટ એમની પણ કરાય એવી માગણી કરી હતી કરી છે.
વાલ્મિક કરાડ એ જેલમાં છે અને ઉભા મહારાષ્ટ્રમાં આ મર્ડર કેસ ગાજેલો છે. આમ તો ભારતીય જનતા પાર્ટીને મર્ડર કરનારાઓ, બળાત્કાર કરનારાઓ, એમને બચાવવાની સારી એવી ફાવટ છે કે જ્યાં સત્તામાં હોય ત્યાં. પરંતુ જ્યારે મહારાષ્ટ્રમાં પ્રજા જાગે છે, ઉભા મહારાષ્ટ્રમાં જ્યારે ઉહાપો મચી ગયો અને ધનંજય મુંડેનું રાજીનામું પડવું જ જોઈએ અને ધનંજય મુંડેની સામે પણ ચાર્જશીટ થવી જોઈએ એવી જ્યારે માગણી ઉઠી, તો છેવટે દેવેન્દ્ર ફડણવીસે નમતું જોખવ જોખવું પડ્યું અને આ ખૂબ ગાજેલા પ્રકરણમાં આજથી એક નવો વળાંક આવ્યો, કારણ કે અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી એ ધનંજય મુંડેને બચાવવાની કોશિશ કરી રહી હતી. હવે ધનંજય મુંડે કોણ એ તમને જણાવવામાં અમને સવિશેષ રસ પણ છે. તમને ખ્યાલ હશે કે ભારતીય જનતા પાર્ટી જ્યારે મહારાષ્ટ્રમાં કશું જ નહોતી, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એની માતૃ સંસ્થા, ભાજપની માતૃ સંસ્થા, એનું મુખ્યાલય નાગપુર હોવા છતાં મહારાષ્ટ્રમાં એની કોઈ વજૂદ નહોતી, ત્યારે મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાનું કામ જે બે વ્યક્તિઓએ કર્યું, એક પ્રમોદ મહાજન અને બીજા ગોપીનાથ મુંડે. આ ગોપીનાથ મુંડેના ભત્રીજા રામ છે ધનંજય મુંડે. ધનંજય મુંડે શરૂઆત એ ભારતીય જનતા પાર્ટીની યુવા પાંખથી કરી, પરંતુ પછીથી એમની એ રાજકીય મહત્વાકાંક્ષા જાગી અને ગોપીનાથ મુંડેની દીકરીઓ પંકજા મુંડે અને એમની બીજી દીકરી, એની પણ રાજકીય મહત્વાકાંક્ષા એ એમને નડે એમ હતી, એટલે એમણે શરદ પવારની રાષ્ટ્રવાદી કોંગ્રેસનો માર્ગ પસંદ કર્યો. પરંતુ જ્યારે ગોપીનાથ મુંડે નરેન્દ્ર મોદીની કેન્દ્ર સરકારમાં મંત્રી બન્યા અને એક વહેલી સવારે કોઈ મોટર અકસ્માતમાં એમનું મૃત્યુ થયું, ત્યારે આ ધનંજય મુંડે પોતાના કાકાનું મર્ડર થયું છે અને એની સીબીઆઈ તપાસ થવી જોઈએ એવી એ વખતે માગણી કરેલી અને અમે પણ પ્રમોદ મહાજન અને ગોપીનાથ મુંડે બંને અમારા મિત્રો રહ્યા અને અમે બંને ના જે મર્ડર થયા છે એવું બહુ દ્રઢપણે માનીએ છીએ ને એમાં બહુ જ પ્રભાવી વ્યક્તિઓ નો હાથ હોવાનો આજે પણ અમે માનીએ છીએ. એના વિશે ક્યારે તપાસ થશે કે કેમ એ એક પ્રશ્ન છે, પરંતુ ગોપીનાથ મુંડેના મર્ડરને શાંત પાડી દેવા, એના માટે કોઈ ઉહાપો ન મચે એટલા માટે એમની એક દીકરીને લોકસભાની સભ્ય બનાવી દેવામાં આવી, ડોક્ટરને, નાની દીકરીને, અને પંકજા મુંડેને મહારાષ્ટ્રમાં મિનિસ્ટર બનાવી દેવામાં આવી. અત્યારે પણ પંકજા મુંડે એ મહારાષ્ટ્રમાં ગોપીના પંકજા મુંડે મહારાષ્ટ્રમાં દેવેન્દ્ર ફડણવીસની સરકારમાં મંત્રી છે, કેબિનેટ મંત્રી છે. પિતરાઈ બંને કેબિનેટ મંત્રી હોય એવો પણ પ્રસંગ એ મહારાષ્ટ્રમાં બન્યો હતો, પરંતુ બંને એકમેકની સામે પણ ચૂંટણી લડી ચૂક્યા છે અને પંકજા મુંડે ધનંજય મુંડેને હરાવ્યા પણ છે અને પંકજા હારી પણ છે. એટલે એ એને પેલેસ વોર કહેવાય તો પેલેસ વોર. આમ તો એ વણઝારા જાતિના, ગોપીનાથ મુંડે વણઝારા જાતિના, પ્રમોદ મહાજન એ બ્રાહ્મણ, પ્રમોદની બહેનના લગ્ન એ ગોપીનાથ મુંડેની સાથે થયેલા અને એ પરિવાર સાથે અમે જ્યારે મુંબઈમાં પત્રકારત્વમાં કાર્યરત હતા ત્યારે અમારા બહુ જ નિકટના સંબંધો રહ્યા છે. ગોપીનાથ એ ઓગણીસો પંચાણુંમાં શિવસેના ભાજપની જે સરકાર બની, જેના ખરા આર્કિટેક્ટ બાળા સાહેબ ઠાકરે શિવસેના પ્રમુખ અને ભારતીય જનતા પાર્ટીના નેતા પ્રમોદ મહાજન હતા, એ મનોહર પંત જોશીની સરકારમાં ગોપીનાથ એ નાયબ મુખ્યમંત્રી હતા અને એમની પાસે ગૃહ મંત્રાલય પણ હતું.
એ ગોપીનાથ મુંડે અને પ્રમોદ મહાજન થકી જ મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટી વધુ પ્રભાવી બની શકી, કારણ કે ગોપીનાથ એ ઓબીસી નેતા તરીકે ઓબીસી વોટ બેંક અંકે કરવામાં વધારે પ્રભાવી રહ્યા અને પ્રમોદ મહાજન અટલ બિહારી વાજપેયીની સરકારમાં પ્રાઇમ મિનિસ્ટરના સેક્રેટરીએટમાં મંત્રી પણ રહ્યા અને બહુ જ પ્રભાવી વ્યક્તિ હતા વ્યક્તિ હતી. એ એવું પણ કહેવાતું હતું કે જો પ્રમોદ મહાજન એ જીવિત હોત તો નરેન્દ્ર મોદીનો વડાપ્રધાન થવાનો ક્યારેય વારો ન આવત. પણ કમનસીબે પ્રમોદ મહાજનનું મર્ડર એમના જ ભાઈ પ્રવીણ મહાજને કર્યું, પોઈન્ટ બ્લેન્ક રેન્જથી ગોળીઓ વરસાવીને, અને એ પણ બહુ જ રહસ્યમય સંજોગોમાં એમનું પણ મર્ડર થયું છે. એની પાછળના રહસ્યો એ આજે પણ વણ ઉકલ્યા છે. પણ ધનંજય મુંડે જાન્યુઆરી બે હજાર ને ઓગણીસમાં પણ પોતાના કાકાના પોતાના કાકાનું મર્ડર એ ત્રણ જૂન બે હજાર ને ચૌદ, એટલે નવી નવી મોદીની સરકાર બની હતી દિલ્હીમાં, ત્યારે એક માર્ગ અકસ્માતમાં થયું હતું અને એના વિશે એમણે ચોક્કસપણે હત્યાની શંકા વ્યક્ત કરી હતી અને સીબીઆઈની તપાસની માગણી પણ કરી હતી. એ અહેવાલો પણ વ્યક્ત થયા છે. ઇન્ડિયા ટુડેમાં પણ આ અહેવાલો બાવીસ જાન્યુઆરી બે હજાર ઓગણીસમાં પ્રકાશિત થયેલા છે અને છેક અમેરિકામાંથી પણ આ હત્યાના આ મર્ડર જે મૃત્યુ થયું જે ગોપીનાથ મુંડેનું એ હત્યા હતી એવા સંકેતો સાથે એવી શક્યતાઓ સાયબર એક્સપર્ટ્સ એવી વ્યક્તિઓએ પણ એ શંકાઓ વ્યક્ત કરી હતી. હવે આ ભાઈ શ્રી ધનંજય મુંડે એ આ મર્ડર કેસની અંદર કેટલે સુધી સંડોવાયેલા છે એ આવતા દિવસોમાં સ્પષ્ટ થશે, પરંતુ ત્રણ ત્રણ મહિના સુધી એમને ભારતીય જનતા પાર્ટીએ બચાવી રાખ્યા અને હવે છેવટે એમનું મર્ડરમાં સામેલ હોવું, એમના ઉપર આરોપ હોવો એ બાબત એ બહુ સ્પષ્ટ થઈ રહ્યો છે અને આવતા દિવસોમાં એમની સામે ચાર્જશીટ થાય છે કે કેમ એના તરફ પણ આપણી નજર રહેશે. પણ મહારાષ્ટ્રમાં આજે આ પ્રકરણ ખૂબ ગાજી રહ્યું છે અને રાજકીય હત્યાના પ્રકરણમાં આવી બીજી રાજકીય હત્યાઓ જે થતી હોય છે એમાં આવા રાજીનામા પડતા નથી, પરંતુ મહારાષ્ટ્રની જનતાએ જે ઉહાપો મચાવ્યો અને ધનંજય મુંડેના રાજીનામાની માગણી કર્યા કરી અને એમની સામે એફઆઈઆર કરવામાં આવે એવી પણ માગણી કરી છે, એટલે દેવેન્દ્ર ફડણવીસે એ રાજીનામું લીધું છે અને રાજ્યપાલે એને મંજૂર કર્યું છે. હવે આવતા દિવસોમાં શું થાય છે એના તરફ આપણી નજર જરૂર રહેશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.